મિત્રો, એમએસ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારી વિભાગ અંતર્ગત ગુજરાતની અંદર અગત્યની ભરતી આવી છે એના વિશે સંપૂર્ણ માહિતી જાણીશું કે લાયકાત શું રહેશે, વયમર્યાદા, પરીક્ષા બાબતે અને કેટલી જગ્યાઓ છે, કયા કયા વિભાગની અંદર. તો મિત્રો, આની અંદર માત્ર ધોરણ નવ અને દસ પાસ અને અન્ય લાયકાત માગેલી છે. પગાર ધોરણ રહેશે ઓગણીસ હજાર પાંચસો. સંપૂર્ણ વિગતો જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર અગત્યની જે ભરતી છે વડોદરા મહાનગરપાલિકા અંતર્ગત આ ભરતી છે. ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર એટલે કે ઈઆરસી વડોદરા માટે અગિયાર માસના સંપૂર્ણપણે કરાર ઉપર આ ભરતી છે. અગિયાર માસ પછી તમારો કરાર રિન્યૂ કરવામાં આવશે. તો મિત્રો, આની અંદર અરજી લાયકાત ધરાવતા ઉમેદવારો માટે માત્ર રજિસ્ટર પોસ્ટ સ્પીડ પોસ્ટથી તમારે અરજી કરવાની છે. જગ્યા વિશે વાત કરીએ, ડિવિઝન ઓફિસર ફાયર માટે એક જગ્યા છે, પગાર પાંત્રીસ હજાર રહેશે. સ્ટેશન ઓફિસર ફાયર માટે એક જગ્યા છે, સત્યાવીસ હજાર પાંચસો પગાર છે. ફાયરમેન માટે જગ્યા છે, ચાર જગ્યાઓ છે, ઓગણીસ હજાર પાંચસો પગાર છે. મિકેનિક માટે ત્રણ જગ્યા છે, પગાર ધોરણ છે ઓગણત્રીસ હજાર. જુનિયર ક્લર્ક માટે જગ્યા છે, ઓગણત્રીસ હજાર પગાર છે. ટેલિફોન ઓપરેટર માટે ચાર જગ્યાઓ છે, ઓગણત્રીસ હજાર પગાર છે. સ્લીપર માટે બે જગ્યાઓ છે, સાત હજાર પાંચસો પગાર છે. સિક્યુરિટી ગાર્ડ માટે જગ્યા છે, એની અંદર બે જગ્યાઓ છે, એની અંદર સાત હજાર પાંચસો પગાર છે. મિત્રો, તો મિત્રો, અરજી કરવા બાબતે આપણે વિગતો જાણીએ કે જે ઉમેદવારો જાહેરાત તમામ વિગતો વડોદરાની જે ઓફિશિયલ વેબસાઇટ છે એટલે કે V M C dot G O V dot in પર જે આની અંદર લાયકાત અનુભવના પ્રમાણપત્ર બાબતે આની અંદર માહિતી આપેલી છે. તો મિત્રો, આની અંદર જે ઉમેદવારો શૈક્ષણિક લાયકાત અનુભવ ધરાવતા હોય તેવા તમામ ઉમેદવારો અરજી ફોર્મ નમૂનો તમારે ઓનલાઈન વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલો છે, એટલે કે વીએમસીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમે આનો અરજીનો નમૂનો ડાઉનલોડ કરવાનો છે. તો મિત્રો, આની અંદર તમારે અરજીનો નમૂનો ડાઉનલોડ કર્યા પછી તમારે અરજી ઉપર પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ ચોંટાડી અને અરજી સાથે જરૂરી લાયકાત ધરાવતા તમામ ઉમેદવારો તમારી જે નકલો ઝેરોક્સો છે એની સાથે તમારે પોસ્ટ અથવા સ્પીડ પોસ્ટથી તમે આની અંદર અરજી કરી શકો છો. અરજી કરવાનું સરનામું છે સિટી એન્જિનિયર ફાયર શાખા, અગ્નિશામક અને તાત્કાલિક સેવાઓ વિભાગ, પહેલો માળ, City Command and Control Centre, triple C, Badamwadi બામ બાગ, અમદાવાદ, વડોદરા ખાતે તમારે અરજી કરવાની છે. અરજી છેલ્લી તારીખ છે વીસ બે બે હજાર ચોવીસ સુધી તમે આની અંદર સ્પીડ પોસ્ટ અને પોસ્ટ દ્વારા તમે અરજી કરી શકો છો. મિત્રો, આની અંદર તમામ વિગતો અંતર્ગત તમને રહેશે, તમામ જરૂરી લાયકાત પુરાવા તમારે આપવાના રહેશે જે તમારે મોકલવાના છે. તો લાયકાત બાબતે આપણે જાણી લઈએ. તો મિત્રો, આની અંદર જે લાયકાત છે એ શું રહેશે? તો આની અંદર ડિવિઝન ઓફિસર માટે જે જગ્યા છે એ આપણે વાત કરીએ, એક જગ્યા છે, પાંત્રીસ હજાર પગાર છે, લાયકાત છે Divisional officer course, advance diploma in fire engineer course કરેલો હોવો જોઈએ. તો કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક પણ હોવા જોઈએ. શારીરિક લાયકાત રહેશે ઊંચાઈ એકસો પાંસઠ સેન્ટીમીટર, જે છાતીની વાત કરીએ કે છોતેરથી એક્યાસી સેન્ટીમીટર થવી જોઈએ અને વજન તમારે પચાસ કિલો હોવું જોઈએ. અનુભવ પાંચ વર્ષનો માગેલો છે. ઉંમર તમારી ચાલીસ વર્ષ હોવા જોઈએ, વધુમાં વધુ ચાલીસ વર્ષ. હાલ ખાતામાં ફરજ બજાવતા અરજદારે ઉંમર મર્યાદા લાગુ પડતી નથી અને સ્થાનિક ઉમેદવારો માટે પ્રાધાન્ય આપવામાં આવશે. બીજી જગ્યા છે સ્ટેશન ઓફિસર, જે ફાયર અંતર્ગત છે. એક જગ્યા છે, સત્યાવીસ હજાર પાંચસો પગાર. લાયકાત છે કોઈ પણ માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક degree, National Fire Service College Nagpur માંથી સ્ટેશન ફાયરનો કોર્સ કરેલો હોવો જોઈએ. તો જે શારીરિક બાબતો જે ઉપર મુજબ છે, પાંચ વર્ષનો અનુભવ માગેલો છે, વીસથી પાંત્રીસ વર્ષની ઉંમર માગેલી છે. ફાયરમેન માટે ચાર જગ્યાઓ છે, એની અંદર ઓગણીસ હજાર પાંચસો પગાર છે. ધોરણ દસ પાસ માગેલું છે ફરજિયાત અને સરકાર માન્ય ફાયર ટ્રેનિંગ સ્કૂલમાંથી પ્રાથમિક ફાયર ફાઇટિંગ ટ્રેનિંગનો કોર્સ કરેલો હોવો જોઈએ. લાયકાત શારીરિક બાબતો તમારે ઉપર મુજબ હોવી જોઈએ. વીસથી પાંત્રીસ વર્ષની ઉંમર માગેલી છે. નેક્સ્ટ જગ્યા માટે લાયકાત રહેશે. નેક્સ્ટ જગ્યા માટે લાયકાત છે જે મિકેનિક માટે જગ્યા છે, એની અંદર ત્રણ જગ્યાઓ છે, પગાર ઓગણત્રીસ હજાર છે. લાયકાત છે ઓટોમોબાઈલ એન્જિનિયર ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ. જે શારીરિક બાબતો જે ઉપર મુજબ હતી એ પ્રમાણે હોવી જોઈએ અને પેટ્રોલ ડીઝલ વર્કશોપની અંદર પાંચ વર્ષનો અનુભવ, ઉંમર પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. જુનિયર ક્લર્ક માટે એક જગ્યા છે, ઓગણત્રીસ ત્રેવીસ હજાર પગાર છે. તો આની અંદર સ્નાતક પદવી પાસ થયેલી હોવી જોઈએ, એટલે કે ગ્રેજ્યુએશન હોવા જોઈએ બીકોમની અંદર. તો શારીરિક બાબતો જે ઉપર મુજબ હતી એ પ્રમાણે હોવી જોઈએ. વીસથી પાંત્રીસ વર્ષની ઉંમર માગેલી છે. ટેલિફોનિક ઓપરેટર માટે ચાર જગ્યા છે, એની અંદર ત્રેવીસ હજાર રૂપિયા પગાર રહેશે જે અને મિત્રો આની અંદર એસએસસી એટલે કે ધોરણ દસ પાસ જેમણે કરેલું છે એ અંતર્ગત અને સરકાર માન્ય ફાયર સ્ટેશન સ્કૂલમાંથી પ્રાથમિક ફાયર ટ્રેનિંગ કોર્સ કરેલો હોવો જોઈએ, જે શારીરિક કસોટી ઉપર મુજબ અને મિત્રો વીસથી પાંત્રીસ વર્ષની ઉંમર માગેલી છે. સ્વીપર માટે બે જગ્યાઓ છે, સાત હજાર પાંચસો પગાર છે. આની અંદર લાયકાત છે નવ પાસ, તો શારીરિક કસોટી જે બાબતે અંતર્ગત ઉપર મુજબ હોવી જોઈએ. ઉંમર વીસથી પાંત્રીસ વર્ષ. સિક્યુરિટી ગાર્ડ માટે બે જગ્યા છે, સાત હજાર પાંચસો પગાર છે. એસએસસી પાસ અથવા નપાસ, એટલે કે ધોરણ દસ પાસ હોય અથવા નપાસ હોય અથવા નવ પાસ હોય તો પણ તમે જઈ શકો છો. ઉંમર વીસ વર્ષથી ઓછી ન હોવી જોઈએ. તો મિત્રો આની અંદર વધુમાં છે કે શારીરિક કસોટી બાબતે આપણે વાત કરીએ કે ઇમરજન્સી ફાયર બાબતે અંતર્ગત જે division officer fire station fire અંતર્ગત જે જે જગ્યાઓ છે એની અંદર સો મીટર સ્વિમિંગ, આઠસો મીટરની દોડ, લેખિત પરીક્ષા પાસ કરવાની છે અને મૌખિક પરીક્ષા પણ પાસ કરવાની છે. સાથે મિત્રો, એકસો એંસી સેકન્ડમાં ઓછા ઓછું પૂર્ણ કરવાનું છે, જે સો મીટરની છે. આઠસો મીટરની દોડ છે ત્રણસો સેકન્ડની અંદર ઓછામાં ઓછું. લેખિત પરીક્ષા પચાસ ગુણની રહેશે. મૌખિકની અંદર દોડ, સ્વિમિંગ, લેખિત પરીક્ષામાં વધુ મેરિટ ઉત્તીર્ણ થનારને મૌખિક પરીક્ષામાં બેસવા દેવામાં આવશે. ફાયરમેન, ટેલિફોન ઓપરેટર અને સિક્યુરિટી ગાર્ડ શારીરિક કસોટી વિગતવાર માહિતી નીચે મુજબ છે. આઠસો મીટરની દોડ ત્રણસો સેકન્ડની અંદર પૂર્ણ કરવાની છે. સો મીટરની દોડ એકસો એંસી સેકન્ડમાં ઓછામાં ઓછું. સીડી ચડવી એ અંતર્ગત પાંત્રીસ ફૂટ એક્સ લેટર ચડીને છત ઉપર પચાસ કિગ્રામ ફાયર લિફ્ટ પર સાથે નીચે સ્ટ્રેચર પર લેન્ડિંગ કરવાનું છે. મૌખિક કસોટી તમે જોઈ શકો છો. જુનિયર ક્લર્ક માટે જે ભરતી છે અને મિકેનિક માટે લેખિત પરીક્ષા પચાસ ગુણની રહેશે અને મૌખિક પરીક્ષા પણ લેવામાં આવશે. લેખિત પરીક્ષામાં જે ઉત્તીર્ણ થાય એમની મૌખિક પરીક્ષા આપવાની છે. અને મિત્રો, સ્વીપર માટે જે માત્ર મૌખિક પરીક્ષા રહેશે. તો મિત્રો, આ જે ભરતી છે એ અંતર્ગત તમારે વીસ બે બે હજાર ચોવીસ સુધીમાં તમારે આની અંદર ઓફલાઈન અરજી કરવાની છે. તો મિત્રો, ઓફલાઈન અરજી કરવા માટે આ તમે જે જગ્યા માટેનું સરનામું છે, તો એ અંતર્ગત તમારે સ્પીડ પોસ્ટ અથવા પોસ્ટ દ્વારા તમારે અરજી કરવાની છે, એ પણ વીસ બે બે હજાર ચોવીસ સુધીમાં. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.